આ વિડીયો ક્યાંનો છે મને ખબર નથી, પરંતુ જો તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. એક નવજાત બાળકને કોથળીમાં પૂરીને જેને ફેંકી દેવામાં આવે છે. આના કારણો ઘણા બધા હોઈ શકે કે કદાચ કોકે પોતાનું પાપ છુપાવવા માટે થઈને પણ આ કાર્ય કર્યું હોઈ શકે, અથવા તો કંઈક મજબૂરી હોય. તો મારે ખાલી એટલું જ કહેવું છે કે કદાચ તમારામાં સાચવાની તેવડ ન હોય ને સાહેબ, તો એને અનાથ આશ્રમમાં મૂકી આવજો. હે, પરંતુ આવી રીતે તમે એને ફેંકી ન દો સાહેબ. તમે આમાં તમારી નીચતા દેખાડો છો, તમારી ક્રૂરતા દેખાડો છો. એક બાળકને આવી રીતે અવાવરી જગ્યા ઉપર પ્લાસ્ટિકની કોથળીમાં બાંધીને મૂકી દો છો. અરે સાહેબ, જેના ઘરે સંતાન નથી એને પૂછજો કે ખરેખર કેટલી માનતાઓ લઈ લઈને તૂટી જાય છે, તોય ઘરે સંતાન નથી થતું ને તમને આવી રીતે ફૂલ જેવા બાળકો આપે છે ને તમે આવી રીતે ફેંકી દો છો. કળયુગમાં મા બાપ આ હદે પહોંચી જશે તો માણસો કોની ઉપર વિશ્વાસ કરશે સાહેબ? એ આવા લોકોથી બીજાને પ્રેરણા મળે છે, પણ ખરેખર આ લોકોને યોગ્ય સજા થવી જોઈએ અને આની ઉપર યોગ્ય પગલાં લેવા જોઈએ. બને એટલો આ વિડીયોને શેર કરો અને આવા મા બાપને હું ખરેખર, હું નહીં પરંતુ આખો દેશ કહેતો છે કે ધિક્કાર છે તમારા ઉપર.